નમસ્કાર દોસ્તો, આ વિડીયો મેં એટલા માટે બનાવ્યો છે, સ્ટીમ આયરનમાં પ્રેસ આવતું બંધ થઈ જાય, વરાળ આવતી બંધ થઈ જાય તો કઈ રીતે રિપેર કરવી, કેવી રીતે રિપેર કરવી તેની માટે. તો સૌપ્રથમ આપણે આ જે સ્ક્રૂ છે તેને ખોલવો. તે ખોલ્યા બાદ આ પ્લેટને અહીંયાથી ખોલી કાઢીને જોવી, આમાં ક્યાંય સાર જામ્યો, ધૂળ જામી, કાંઈ કચરો જામ્યો એવું નથી, બરોબર છે. તો હવે મતલબ કે આમાં કાંઈ કચરો જામ્યો નથી, તો આનો પ્રોબ્લેમ ક્યાં હોય? તો આનો પ્રોબ્લેમ કાં તો આ પ્રેસમાં હશે ને કાં ટાંકીમાં હશે. મતલબ હવે આપણે પહેલું તો આપણે આનો પ્રેસ ચેક કરીને જોઈ લઈએ. તો પ્રેસને ચેક કરવા માટે પહેલાં તો આ કસ્ટમરે કંઈક આને ખોલેલું છે એ બધું સેટિંગ કરીને હું જોઈ લઉં પ્રેસ હાલે છે કે નહીં. અહીંયાથી આપણે પ્રેસને ખોલીને જોઈશું. આ બોલ ખોલી નાખ્યો આ રીતે, એટલે પ્રેસ ખુલી જશે. હવે આ પણ કસ્ટમરે ખોલેલું છે, તો તેને પણ હું ખોલીને પહેલાં જોઈ લઉં. હવે આ જે વસ્તુ છે તે આખી ખુલે છે અહીંયા અંદરથી, તો પહેલાં એને આપણે ટાઈટ કરીને જોઈ લઈશું કઈ રીતે પ્રેસ કામ આપે છે કે નહીં. પ્રેસની અંદર આ રીતનો એક બૂચ આવે, તે કાઢીને આવી રીતે સાફ કરી નાખવું, કદાચ એમાં કચરો હોય તો પણ એમ થાય. આની અંદર એક સ્પ્રિંગ પણ આવે. હવે મને એવું લાગે છે કે કસ્ટમરે ખોલેલું છે તો આમાં સ્પ્રિંગ ક્યાંય નથી, બાકી આની અંદર એક સ્પ્રિંગ પણ આવે. પ્રેસ ચાલુ છે કે નહીં તે આપણે ચેક કરી લેવી. પ્રેસ કંઈ કામ આપતો નથી, માટે હવે પહેલાં આપણે પ્રેસને આખો ખોલીને સર્વિસ કરી લઈએ. જો હાલે તો આનો આ હકાલશું, નહીં તો નવો નાખવો પડશે. હવે તમે જોઈ લેજો, આ જે સ્પ્રિંગ છે તે આમાં લગાવવાની હોય. મેં ખોલીને બતાવ્યું ત્યારે સ્પ્રિંગ નથી. હવે આ જે ડટ્ટી છે, આવી ડટ્ટી એક ઇસ્ત્રીની સાથે તમે નવી લીધી હોય તો એક્સ્ટ્રા આવે, તેને પણ બદલીને જોઈ લેવું, ક્યારે ખરાબ થઈ હોય તો તેના પણ હિસાબે એવું થાય. હવે આની જે આમાં અંદર છે ને આ રીતે આને ચડાવવાની હોય છે પ્રેસની અંદર આવી રીતે. ત્યારબાદ આ બોલ લગાવી દેવો. ગમે ત્યારે ખોલો ત્યારે આ બોલ જ ખોલવાનો, બીજું કાંઈ ખોલવાની જરૂર નથી. આ તો આખું કસ્ટમરે ખોલેલું હતું, આ બોલ ખોલી નાખ્યો હતો એટલે મારે આને ટાઈટ કરવા આખું ખોલ્યું છે, બાકી આખું ખોલવાની કોઈ જરૂર નથી. હવે આપણે આને ચેક કરી લઈએ. હવે જોઈ શકો તો તમે નજીક રાખીને બતાવી દો, અવાજ આવે. આ પ્રેસની અંદર અવાજ આવે એટલે સમજવું કે ચાલુ છે પ્રેસ. આવી રીતે ચેક કરી લેવાનો. હવે તમને હું ફિટિંગ કરીને બતાવી દઉં. હવે આને ફિટ કરવા માટે આપણે આ ખોલવું પડશે, કારણ કે આ વાયર કાઢવો પડશે. આને આખું ફેરવવા માટે આ વાયર ખોલવો પડશે અહીંયાથી. તેના માટે અહીંયા બે સ્ક્રૂ આવે, તે બે સ્ક્રૂ ખોલવા. હવે આ ઢાંકણાને બે સ્ક્રૂ ખોલ્યા પછી આવી રીતે ખોલી નાખવું. ત્યારબાદ તમે જોઈ લ્યો, આના બે જગ્યાએ આ શેડા લગાવેલા છે, તે સ્ક્રૂ ખોલીને બંને શેડા કાઢી લેવા. હવે જુઓ, આ રીતે મેં જુદો કરી વાળો છે પ્રેસને. ત્યારબાદ આ તમે ગમે ત્યારે ખોલો ત્યારે આને અહીંયા ટેપ લગાવવી જરૂરી છે. આ રીતની જે ટેપ આવે પાણી લીક ન થાય તેની માટેની, એવી ટેપ લગાવીને પછી તેને ફિટ કરવો. સ્ટોપ. આવી રીતે ટેપ લગાવ્યા બાદ હવે આને આપણે અહીંયા ફિટ કરી વળશું. ત્યારબાદ આપણે આ જે શેડા બંને ખોલ્યા હતા ત્યાં તે જગ્યાએ લગાવી દઈશું. હવે આપણે ચાલો ભાઈ, હવે આપણે આ આયરનને સ્ટાર્ટ કરીને જોઈ લઈએ કમ્પ્લીટ રિપેર થઈ કે નહીં. તમે જોઈ શકો છો, હવે વરાળ આવવાની ચાલુ થઈ ગઈ છે. તો હવે માટે આપણે આને ફિટ કરી વાળવી.
હવે આપણે પ્લેટ લગાવી દઈશું. ઇસ્ત્રી ગરમ કરી હોય તો ધ્યાન રાખવું, ઇસ્ત્રી ફૂલ ગરમ હશે. અને આ આયરનની અંદર.
બીજો કોઈ પ્રોબ્લેમ નહોતો, નહીંતર ઘણી બધી આયરનમાં આ બધું જામ થઈ ગયું હોય. આમાં આપણે પ્રેસનો વાંધો હતો, પ્રેસની અંદર સ્પ્રિંગ નહોતી અને તેની ડટી ખરાબ હતી. સ્પ્રિંગ કસ્ટમરે કાઢીને ખોઈ નાખેલી હતી, માટે તે જ ફોલ્ટ હતો, બીજો કોઈ ફોલ્ટ નહોતો. ઓકે, thanks, ધન્યવાદ.